નમસ્કાર તાલીમાર્થી મિત્રો, આજના આઈટીઆઈમાં E-Learning Program માટે હું Shri R K Raol, I T I Sanand ખાતે આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આઈટીઆઈના ઇલેક્ટ્રિકલ અંતર્ગત હું કિર્ચોફનો કરંટનો તથા વોલ્ટેજનો નિયમ સાબિત કરવાનો પ્રેક્ટિકલ વિશે હું આપ સૌને તાલીમશાહ માર્ગદર્શન આપીશ. કિર્ચોફ એટલે એ જર્મનનો એક વૈજ્ઞાનિક છે. એને આ બે નિયમ બહાર પાડ્યા છે, એક કરંટનો નિયમ અને એક વોલ્ટેજનો નિયમ. આજનો પ્રેક્ટિકલ કિર્ચોફનો કરંટનો તથા વોલ્ટેજનો નિયમ સાબિત કરવો, જેના માટેના ટૂલ્સ છે combination plier, screwdriver, connector, tester વગેરે. એ માટે મટીરિયલ્સની જરૂર પડશે તો એમાં એક અઢાર પીવીસી કોપર વાયર, લેમ્પ બસો વોટના, એંગલ હોલ્ડર, બેટન હોલ્ડર. એમાં ઉપકરણ ઇન્સ્ટ્રુમેન્ટ તો એમઆઈ ટાઈપ એ મીટર જીરોથી પાંચ ampere, M I type A meter જીરોથી એક ampere, M I type volt meter zero, દોઢસો, ત્રણસો, છસો વોલ્ટ સુધીનું. પ્રેઝન્ટેશનમાં આવીશું. એમાં કિર્ચોફનો નિયમ, તો કિર્ચોફનો નિયમ બે છે. કિર્ચોફનો કરંટનો નિયમ, જેને ટૂંકમાં આપણે કેસીએલથી ઓળખીએ છીએ. સેકન્ડ છે કિર્ચોફનો વોલ્ટેજનો નિયમ, જેને કેવીએલથી ઓળખીએ છીએ. એમાં કરંટનો પહેલો નિયમ છે, નેટવર્કના કોઈપણ જંકશન પર ભેગા થતા કરંટના એલ્જિબ્રિક સરવાળો શૂન્ય થાય છે, જેને sigma I is equal to ઝીરોથી દર્શાવાય છે. એટલે અહીંયા આપણે સમજવું જરૂરી છે કે નેટવર્કના કોઈપણ જંકશન પર ભેગા થતા કરંટનો એલ્જિબ્રિક સરવાળો એ શું છે એ સમજવું જરૂરી છે. તો ફોર એક્ઝામ્પલ જોઈએ આપણે અહીંયા, તો અહીંયા એક આપણે આવું નેટવર્ક બનાવેલું છે. આ એમ્પિયર મીટર છે, IT છે, અહીંયા I one, I two, I three, આ lamp one, lamp two, lamp three, અને અહીંયા એક જંકશન બનાવેલું છે. તો અહીંથી જે ફેઝ જશે એ અહીંયા આવશે આ એમીટર થ્રુ, અને અહીંથી આ કરંટ જે આવશે એ કરંટ અહીં દરેક જગ્યાએ વહેંચાઈ જશે અને પાછો બહાર અહીંયા મળી જશે. માનો કે પાંચ એમ્પિયર કરંટ જતો હોય તો એ પાંચ એમ્પિયર કરંટ અહીંયા દરેક બ્રાન્ચમાં વહેંચાઈ જાય છે. એટલે સરવાળો એવું કહેવા માગે છે કે નેટવર્કના કોઈપણ જંકશન પર ભેગા થતા કરંટનો એલ્જિબ્રિક સરવાળો શૂન્ય થાય છે. તો કે ભાઈ અહીંયા પાંચ એમ્પિયર જતો હોય તો એ પાંચે પાંચ એમ્પિયર આ ત્રણેયમાં જતો રહે છે. એટલે એને નિયમ મુજબ sigma I is equal to ઝીરોથી દર્શાવે છે અને નિયમ મુજબ sigma I is equal to zero એવું લખી શકાય. હવે એમાં એટલે કે આ નેટવર્કમાં એમાં કન્ડિશન બે છે.
એક છે જંકશનમાં દાખલ થતા કરંટ બરાબર પોઝિટિવ, એટલે કે અહીંથી આ જે જાય છે કરંટ, તો એ જંકશનમાં અહીંયા જંકશન બને છે, તો એ જે કરંટ છે એને પોઝિટિવ તરીકે સમજવાનું. અને બીજું એક કન્ડિશન છે, જંકશનમાંથી બહાર નીકળતા કરંટ એને નેગેટિવ તરીકે. તો અહીંયા આ જંકશન છે, જંકશનથી બહાર નીકળે છે I one, I two, I three, એ નીકળે છે પોઝિટિવ, પણ એને આપણે ગણવાના છે કન્ડિશન પ્રમાણે નેગેટિવ ગણવાના છે. એટલે એને ફોર્મ્યુલા પ્રમાણે આપણે જોઈશું તો આ રીતે ચાલશે કે IT plus કૌંસની અંદર માઇનસ આઈ વન કૌંસ પૂરો પ્લસ કૌંસની અંદર માઇનસ આઈ ટુ કૌંસ પૂરો પ્લસ કૌંસની અંદર minus three is equal to zero. તો આવું કેમ લખવાનું છે? તો અહીંયા જે ઉપર ફોર્મ્યુલા લખ્યું છે કે sigma I is equal to zero, તો ઝીરો સાબિત કરવાનું છે. તો એ ઝીરો જે છે, તો આ સિગ્મા આઈ છે, તો આ સિગ્મા આઈની અંદર આ બધી વસ્તુ આપણે લીધું છે અને અહીંયા કન્ડિશન આ બે છે, આ બે કન્ડિશનને અનુરૂપ આપણે અહીં લખવાનું છે કે I T plus minus I one plus minus I two plus minus I three is equal to zero. હવે આપણે આ જે ઝીરો છે, આ IT છે, આ આ પ્લસ છે, આ બધા જ આ માઇનસ છે, તો IT છે એને એક બાજુ રાખી અને આઈ વન, આઈ ટુ અને આઈ થ્રીને એક સાઈડ લઈ જઈશું. એટલે અહીંયા જે પાંચ એમ્પિયર કરંટ થતો અહીંયા ત્રણેયનો સરવાળો કરશો એટલે પાંચ એમ્પિયર થઈ જશે, એટલે અહીંયા ઝીરો સાબિત થઈ જશે. એટલે આ કરંટનું જે નેટવર્ક છે, નેટવર્કના કોઈપણ જંકશન પર ભેગા થતા કરંટનો એલ્જિબ્રિક સરવાળો શૂન્ય થાય છે, જેને આપણે અહીંયા સાબિત થાય છે. આથી જંકશનમાં દાખલ થતા કરંટનો સરવાળો બરાબર જંકશનમાંથી બહાર નીકળતા કરંટનો સરવાળો એવું થાય છે. કિર્ચોફનો વોલ્ટેજનો નિયમ છે. ઇલેક્ટ્રિક નેટવર્કમાં કોઈપણ બંધ પરિપથ માટે દરેક બ્રાન્ચના વોલ્ટેજનો એલ્જિબ્રિક સરવાળો શૂન્ય થાય છે, જેને sigma V is equal to ઝીરોથી દર્શાવાય છે. તો આ એક બંધ આકૃતિ છે, એમાં આર વન છે, આ આર ટુ છે, આર થ્રી, જેને આપણે lamp one, lamp two, lamp three એવી રીતે ગણીશું. હવે આની અંદર છે આ જે વોલ્ટેજનો નિયમ, એમાં આ બે કન્ડિશનને અનુસરવાનું છે કે વોલ્ટેજમાં થતો વધારો તો એને પોઝિટિવ તરીકે ગણવાનું છે અને વોલ્ટેજમાં થતો ઘટાડો તો એને નેગેટિવ તરીકે ગણવાનું છે. એટલે જેમ પહેલાં કરંટમાં પણ sigma I is equal to zero હતું, તો એવી રીતે વોલ્ટેજના નિયમમાં પણ અહીંયા sigma V is equal to zero છે. એટલે વીટી પ્લસ કૌંસમાં માઇનસ વી વન પ્લસ કૌંસમાં minus two minus V two plus કૌંસમાં minus V three is equal to zero. તો આ ઈવી બરાબર ઝીરો છે એ અહીંયા આપણે લખ્યું છે અને આમાં જે જે વોલ્ટેજ અહીંયા અહીંયા હોય, માનો કે અહીંયા બસો ત્રીસ વોલ્ટ છે, તો એ ત્રીસે બસો ત્રીસ વોલ્ટ આ દરેકમાં વહેંચાઈ જશે. એટલે કે વીટી બરાબર V one plus V two plus V three થશે. તો માનો કે વીટીમાં બસો ત્રીસ વોલ્ટ હોય તો અહીંયા સો વોલ્ટ હોય, અહીંયા સો વોલ્ટ હોય અને અહીંયા ત્રીસ વોલ્ટ હોય. એમ કરીશું તો અહીંયા બસો ત્રીસ, તો એ જ વસ્તુ બસો ત્રીસ અહીંયા બને છે. અને એ પ્રૂવ થાય છે કે આથી વોલ્ટેજમાં થતો વધારો is equal to વોલ્ટેજમાં થતો ઘટાડો. તો આ રીતે આપણે કિર્ચોફના બંને નિયમ અહીંયા પ્રૂવ થાય છે. એક છે કરંટનો નિયમ અને બીજો છે વોલ્ટેજનો નિયમ. એ આપ જે પ્રેક્ટિકલ છે એ આપ સર્વે કરવાનો છે. આપણે પહેલું જોઈશું કરંટનો નિયમ. આ પ્રેક્ટિકલ માટે આટલા ટૂલ્સની જરૂર પડે છે. તો એમાં છે પહેલું છે આ નિયોન ટેસ્ટર છે, એના પછી સ્ક્રૂડ્રાઈવર છે, એના પછી બીજું એક ટેસ્ટર છે નાનું, અને એ પછી વાયર સ્ટ્રીપર છે, આ કોમ્બિનેશન પ્લાયર છે, પીવીસી ટેપ રોલ કંઈ જરૂર પડે તો. આ એમઆઈ ટાઈપ એ મીટર છે, જીરોથી પાંચ એમ્પિયરની કેપેસિટી સુધીનું છે. આ પણ એમઆઈ ટાઈપ એ મીટર છે, જે જીરોથી એક એમ્પિયર કેપેસિટી સુધીનું છે. આપણે આમાં એક એમ્પિયર સુધી આપણે એના કરંટ માપી શકીએ. આ ત્રણે ત્રણ લેમ્પ છે જેને આપણે રેઝિસ્ટન્સની જગ્યાએ ઉપયોગ કર્યો છે. એક એક હોલ્ડર છે, દરેક હોલ્ડર છે એ એંગલ હોલ્ડર છે અને દરેક લેમ્પ છે એ બસો વોટના લેમ્પ છે. એક એ મીટર થ્રુ જશે, એક આ લેમ્પમાં જશે, એક આ લેમ્પમાં અને એક આ લેમ્પમાં. એટલે ત્રણે ત્રણ લેમ્પને એક એક વાયર મળે છે, અહીંયાથી ન્યુટ્રલ મળે છે અને એને આપણે ચાલુ કરીશું એટલે આખી સર્કિટનો કરંટ આ પાંચ એમ્પિયરનું જે મીટર છે એ મીટર એ બતાવશે અને આ પર્ટિક્યુલર આ એક એક લેમ્પનો કરંટ બતાવશે. એટલે કે આ પહેલા લેમ્પમાં કેટલા એમ્પિયર કરંટ જાય છે, બીજા લેમ્પમાં કેટલા એમ્પિયર જાય છે અને ત્રીજા લેમ્પમાં કેટલા એમ્પિયર જાય છે, એ ત્રણેયનો સરવાળો કરીશું અને આ એમ્પિયરનું જે છે એ બંનેનું જોઈશું તો સરખું થઈ જશે. એટલે આપણું પહેલું જે છે કરંટનું જે sigma I is equal to zero એ આ રીડિંગ પરથી ક્લિયર થઈ જશે અને આપણે રીડિંગ જોઈશું. બે પોઈન્ટ ત્રણ એમ્પિયર જેટલું આવે છે અહીંયા આગળ આ જીરોથી પાંચ એમ્પિયરમાં, એટલે આ આખી સર્કિટનો કરંટ બે પોઈન્ટ ત્રણ જેટલો છે. હવે અહીંયા પર્ટિક્યુલર એક એક લેમ્પનો કરંટ આપણે જોઈશું તો આ એક લેમ્પનો કરંટ છે આ જીરોથી એક એક એમ્પિયરનું એમ્પિયર મીટર છે, તો એક આ પહેલો જે લેમ્પ છે એ પોઈન્ટ બાસઠ એમ્પિયર જેટલો આ પહેલો લેમ્પ કરંટ લેશે. મિત્રો, આપણે પહેલો કિર્ચોફનો લો જોયો, કરંટનો નિયમ કેવી રીતે કામ કરે છે એ પ્રૂવ કર્યું. એ પછીનો હવે કિર્ચોફનો બીજો નિયમ છે વોલ્ટેજનો નિયમ, તો એ કેવી રીતે કામ કરે છે એને આપણે પ્રેક્ટિકલ કરીને જોઈશું. તેમાં સૌથી પહેલાં આ પ્રેક્ટિકલ કરવા માટે કયા કયા સાધનોની જરૂર પડશે એ હું બોલું છું. સૌથી પહેલું છે ટેસ્ટર છે, એ પછી ઇન્સ્યુલેટેડ સ્ક્રૂડ્રાઈવર છે, પછી બીજું એક ટેસ્ટર છે જે બસો ત્રીસ વોલ્ટનું છે, વાયર સ્ટ્રીપર છે, કોમ્બિનેશન પ્લાયર છે, પીવીસી ટેપ રોલ. હવે અહીંયા મીટર ઉપર આવું છું. આ જે મીટર છે એ એમઆઈ ટાઈપ વોલ્ટ મીટર છે, જે ઝીરોથી દોઢસો, ત્રણસો અને છસોની રેન્જનું છે. આ ત્રણ લેમ્પ છે, ત્રણે ત્રણ હોલ્ડર છે, બેટન હોલ્ડર છે અને આપણે અહીંથી સપ્લાય લીધેલો છે. આ મીટર છે, એ મીટરનું જે રીડિંગ છે એ હવે હું ચાલુ કરીને બતાવું છું. આપણે વોલ્ટનો નિયમ સમજવા જઈ રહ્યા છીએ, તો વોલ્ટના નિયમમાં એમાં એક બંધ પરિપથ બનાવવો પડે છે. તો બંધ પરિપથ એટલે કે એક વાયર લઈ એને હોલ્ડરના પહેલાં છે ટર્મિનલ પર આપવાનો, ત્યાંથી બીજો વાયર લઈને બીજા હોલ્ડરના પહેલાં ટર્મિનલ પર, બીજા હોલ્ડરના બીજા ટર્મિનલ પરથી ત્રીજા હોલ્ડરના પહેલાં ટર્મિનલ પર અને ત્રીજા હોલ્ડરના બીજા ટર્મિનલ ઉપરથી વાયર લઈ એને આપણે અહીંયા ન્યુટ્રલ વાયર આપીશું. એટલે આખી એક સર્કિટ બનાવીશું કે જેને આપણે બંધ પરિપથ કહીએ છીએ. તો આ બંધ પરિપથમાં વોલ્ટેજની ઇફેક્ટ કેવી થાય છે એ આપણે જોઈશું. હવે હું એ ચાલુ કરું છું. અહીંયા હાલ અત્યારે જે રીડિંગ બતાવી રહ્યું છે એ એકસો ને સોળ વોલ્ટેજ જેવું આવે છે. હવે એ આપણે અહીંયા ત્રણસોની રેન્જમાં જોડ્યું છે, એટલે એકસો સોળના ડબલ કરીશું તો બસો ને બત્રીસ વોલ્ટેજ થશે, કારણ ત્રણસોની રેન્જમાં જોડ્યું છે માટે. પર્ટિક્યુલર દરેક લેમ્પના આપણે વોલ્ટેજ માપીશું તો જે જંકશન પોઈન્ટ ઉપર જે વોલ્ટેજ બતાવે છે, માનો કે બસો બત્રીસ વોલ્ટેજ બતાવે છે, તો દરેક લેમ્પની અંદર વોલ્ટેજ એ વહેંચાઈ જશે અને એ વોલ્ટેજને આપણે જોવાના છે કે લેમ્પ વનમાં કેટલા આવે છે, લેમ્પ ટુમાં કેટલા અને કે લેમ્પ થ્રીમાં, અને એ ત્રણેયનો સરવાળો કરશું એટલે બસો ને બત્રીસ જેટલો થશે. પહેલા નંબરનો જે લેમ્પ છે એના વોલ્ટેજ સેવન્ટી નાઇન છે. આ બીજા નંબરનો જે લેમ્પ છે એના વોલ્ટેજ આપણે ચેક કરીએ છીએ તો એટી ફોર વોલ્ટ બતાવે છે. આ ત્રીજા નંબરનો લેમ્પ છે એના આપણે જો વોલ્ટેજ માપીએ તો ચોસઠ વોલ્ટ જેટલા આવે છે. આ કિર્ચોફના નિયમ પરથી એના બંને નિયમો આપણે સાબિત કર્યા. પહેલો જે હતો એ કિર્ચોફનો કરંટનો નિયમ અને બીજો જે હતો એ કિર્ચોફના વોલ્ટેજનો નિયમ. તો કિર્ચોફના કરંટના નિયમ પરથી આપણે જોયું કે કુલ કરંટ અને બ્રાન્ચના કરંટ જોઈએ છે તો એ બંને સરખા રહે છે, એટલે કે એના જંકશન પોઈન્ટ ઉપર જે સરવાળો થાય છે એ બે એલ્જિબ્રિક સરવાળો એ ઝીરો થાય છે. એટલે એ પ્રૂવ થાય છે કે ભાઈ એમાં ઇનકમિંગ જે કરંટ આપે એ અને બહાર આઉટગોઈંગ જે નીકળે તે. એવી જ રીતે કિર્ચોફના વોલ્ટેજનો નિયમ પણ આપણે સાબિત કર્યો અને એમાં પણ આપણે સપ્લાય આપીએ ત્યારે જે કુલ વોલ્ટેજ હોય છે તે અને એના પછી આઉટમાં જે દરેક બ્રાન્ચમાં મળીએ અને એનો એલ્જિબ્રિક સરવાળો કરીએ તો એ બંને સરખો થાય છે. દરેક જગ્યાએ દરેક પ્રેક્ટિકલમાં કંઈ ને કંઈ સાવચેતી આવશે. હવે અહીંયા આપણે પહેલું કિર્ચોફનો કરંટનો નિયમ છે, એમાં પણ સાવચેતી આવશે. બીજું છે કિર્ચોફનો વોલ્ટેજનો નિયમ, એમાં પણ સાવચેતી આવશે. તો સૌથી પહેલું હું આપને એક સાવચેતી કહું કે ભાઈ એમ્પિયર મીટર હંમેશા લાઇનની સિરીઝમાં જોડાય તે રીતે જોડવું જોઈએ. વોલ્ટમીટરને હંમેશા પેરેલલમાં જ જોડવું જોઈએ. કનેક્શન લૂઝ ન રહેવા જોઈએ. રીડિંગ એક્યુરેટ લેવા જોઈએ. સંપૂર્ણ પ્રેક્ટિકલ ફિનિશિંગ સાથે વ્યવસ્થિત થાય તેનું ધ્યાન રાખવું. મિત્રો, આ પ્રેક્ટિકલથી આપને ઘણી બધી જાણકારી મળી છે, તેનાથી આપ વાકેફ પણ થયા હશો, તો એ પ્રેક્ટિકલ આપ જાતે કરી શકશો એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, આભાર.